Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દીપક. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ખેડૂતો વિશે. એટલે ખેડૂતોને એક સ્કીમનો લાભ મળશે, જે સ્કીમનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ સ્કીમ, જે આ વર્ષના બજેટ વખતે જાહેર કરી છે બે હજાર ઓગણીસના બજેટમાં. તો આ સ્કીમમાં શું હશે અને ખેડૂતોને કઈ રીતે લાભ મળશે એના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ સ્કીમ હેઠળ જે નાના ખેડૂતો છે, જેમની જમીન બે હેક્ટર એટલે કે પાંચ એકરથી ઓછી છે, એવા ખેડૂતોને આ સ્કીમનો લાભ મળશે. હવે કઈ રીતે આ સ્કીમનો લાભ મળશે? તો જે નાના ખેડૂતો છે એ લોકોને વાર્ષિક છ હજાર રૂપિયા મળશે. મિત્રો, તો આ ખેડૂતોને છ હજાર રૂપિયા વાર્ષિક મળશે. એ કઈ રીતે? તો ત્રણ હપ્તામાં મળશે, ચાર ચાર મહિનાના એમ ત્રણ હપ્તામાં, એટલે બે બે હજાર રૂપિયા મળશે. તો મિત્રો, આ સ્કીમ કયા સમયથી લાગુ થશે એના વિશે જાણી લઈએ. તો એક ડિસેમ્બર બે હજાર અઢાર, જે એક ડિસેમ્બર બે હજાર અઢાર ગઈ ત્યારથી આ સ્કીમને અમલમાં મૂકવાની છે. એટલે ત્યારથી ચાર મહિના થશે. એટલે કે જે ખેડૂતોના જમીન પાંચ એટલે કે પાંચ એકરથી બે હેક્ટર સુધી, એટલે કે પાંચ એકરથી ઓછી, એટલે હેક્ટરમાં બે હેક્ટર જેટલી થાય એટલી જમીનના ખેડૂતો જે હશે એમને આ યોજનાનો લાભ મળશે, જે ડિસેમ્બર બે હજાર અઢારથી લાગુ થશે. બીજું કે ત્રણ હપ્તામાં આ લોન મળશે. હવે આ લોન માટે શું શું કરવાનું રહેશે એના વિશેની માહિતી આવતી રહેશે એમ હું તમને મારી ચેનલના વિડીયોમાં બતાવીશ. તો હાલ પૂરતી આટલી માહિતી છે. તો ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરો, જેથી એ લોકો માનસિક રીતે તૈયાર થઈ જાય અને સરકારની આ સ્કીમનો લાભ ઉઠાવે. મિત્રો, આ વસ્તુ બેંક મારફતે થશે. તો લગભગ જે લોકો ખેડૂતો છે એ લોકોએ પોતાના જમીનના ઉતારા સાત બાર આઠ એ બધું ચેક કરીને રાખવું, જેથી જ્યારે સ્કીમ લાગુ થઈ જાય એ વખતે આપણે આપી શકીએ. તો હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ખ્યાલ આવી ગયો છે. તો ફરીથી મળીશું. Thank you.